ભુજમાં પ્રિ મોનસુન કામગીરી ન થતાં વિપક્ષ દ્વારા વાત કરવામાં આવી.
કાલે જ મેં ચીફ ઓફિસર પાસે આ બાબતે રજૂઆત કરી કે સાહેબ, આ નાલા સફાઈની જે કામગીરી છે એ ક્યારે થશે? એવી જ રીતે આજે કારોબારી ચેરમેન પાસે પણ રજૂઆત કરી કે માત્ર માત્ર વાતો કરો, આગ લાગે ત્યારે ખાડો ખોદો એના કરતાં પહેલેથી જ, આગ લાગે ત્યારે કૂવો ખોદો એના કરતાં પહેલેથી જ આપણે કૂવો ખોદી લઈએ તો ટાઈમ ઉપર આવી પરિસ્થિતિ ખરાબ ન થાય. એક પણ નાલો હજી સુધી સાફ નથી થયા. તમે બસ સ્ટેશન ઉપર જાઓ તો એ નાલા પણ એમને એમ પડ્યા છે. એ રાતના ભાગમાં ટ્રાફિક ન હોય ત્યારે આ બધે ચેમ્બરો ખોલીને એમાંથી ગારા કાઢીને એ પણ સફાઈ કરવાની બાકી છે, એ નથી થઈ. પછી મેન્યુઅલી નાલા માં આજે તમે શાંતિનગરમાં જાઓ, ગટરના તળાવ ભરેલા પડ્યા છે, એ નાલા પણ ભરેલા પડ્યા છે, આખા કચરાઓથી ભરેલા પડ્યા છે. રેલવેના ત્રણ ત્રણ બ્રિજ જે વરસાદ પડે ત્યારે આ રસ્તા બંધ થઈ જાય છે, એના પર પાણીનો કોઈ નિકાલ નથી. એટલે વારંવાર દર વર્ષે અમને જ્યારે આ આ પરિસ્થિતિ આવે ત્યારે અમને અહીંયા મોરચા લઈ આવવું પડે, રજૂઆત કરવી પડે. આ ન કરવી પડે એના માટે આગોતરું આયોજન કરવા માટે આપણે વારંવાર રજૂઆતો કરીએ છીએ. અમે અત્યારે આ લોકોનું ધ્યાન દોર્યું છે. હવે જોઈએ છીએ કે આ લોકો કઈ કામગીરી કેવી રીતે કરે છે. કારણ કે આજે નાલા સફાઈની જે કામગીરી છે એમ હમણાં મને ચેરમેન સાહેબે એમ કીધું કે સાતમા વોર્ડમાં ચાલુ છે, એ થઈ જાય એટલે હું તમારા વોર્ડમાં મોકલીશ. પણ અમારા વોર્ડની અંદર જે મેન નાલો હમીરસર તળાવના આવનો નાલો છે, એ નાલામાં હિટાચી સતત ચોવીસ કલાક ગટરનું પાણી વહી રહ્યું છે. એ નાલાઓ હિટાચી વગર સાફ થઈ શકે એમ નથી. એ પણ મેં સાહેબને કાલે રજૂઆત કરી છે, કારણ કે ગટર લીકેજ છે છેલ્લા બાર મહિનાથી. એ કામ પણ ચીફ ઓફિસર સાહેબ અને કારોબારી ચેરમેને વાર્ષિક ભાવમાં આપણા નગરપાલિકાના કોન્ટ્રાક્ટરને સૂચના પણ આપી હતી, પણ સિમેન્ટ કોન્ક્રીટના થીગડા લગાવી આ કોન્ટ્રાક્ટર જે તે વખતે હાલ્યો ગયો, એના કારણે પાછો પણ પાણી ગટરનો આ પાઇપોમાંથી, તૂટેલા પાઇપો છે એમાંથી પાણી લીકેજ છે. એ જ્યાં સુધી પાઇપ નહીં બદલે ત્યાં સુધી આ નાલા સુકાવાનો તો કોઈ પ્રશ્ન જ નથી રહેતો. બીજી બાજુ હમણાં કચ્છ મિત્રમાં જ કાલે એ લોકોની એક અમે જાહેરાત વાંચી કે નાલા ઉપરના જે કાંઈ દબાણો હશે કે જે કાંઈ નાલા સફાઈમાં અડચણરૂપ થશે એ તમામને દૂર કરવામાં આવશે અને નહીં તો પોતાની ખર્ચે અત્યારે કરી લે, નહીં તો નગરપાલિકા કરશે તો એમને બિલ મોકલાવશે, એવી એક જાહેરાત પેપરમાં હતી. પણ એક સારી વાત છે, જો જો લોકો ન હટાવે તો ખરેખર નાલા ઉપરના જે કાચા પાકા કાંઈ પણ દબાણો હોય એ દૂર કરી અને નાલાને વરસાદી પાણીને ક્યાં નડતર કે અડચણ ન થાય એ રીતે નાલા સફાઈ થાય તો વરસાદમાં લોકો દુઃખી ન થાય, લોકોના ઘરોમાં પાણી ન જાય અને ઘરવખરીના સામાન દર વખતે જે તણાય છે આપણે વિજુલ લ્યો છો એ રીતનો વિજુલ ન લેવા પડે એવી જ રીતે દેસરસર તળાવ જળકુંભીથી અત્યારે તમે જોઈ શકો છો, એમાં પણ જે પાણી ગટરના આવે છે એ વહેલામાં વહેલા તકે બંધ કરે એવી અમારી રજૂઆત હતી. અત્યારે તો એ લોકો પાસે માત્ર વહીવટી અધિકારીઓ પાસે એક જ બહાનું છે, આચારસંહિતા. હવે આચારસંહિતામાં આ જે આવશ્યક જરૂરી કામો છે એ ખરેખર ચીફ ઓફિસરની અંડરમાં આવે અને ચીફ ઓફિસરને કરવા પડે, અને અમે ચીફ ઓફિસરને જ રજૂઆત કરીએ છીએ. પણ આ રજૂઆત એ ચીફ ઓફિસરને પણ કાલે કરી છે અને ચીફ ઓફિસરે પણ ધ્યાનમાં લીધું છે. અને અમે તો ચીફ ઓફિસરને એટલે સુધી કહીએ છીએ કે તમે આવીને સ્થાનિક તપાસ કરો કે નાલા સફાઈ થઈ છે કે નહીં. માત્ર ને માત્ર કાગળ ઉપર નાલા સફાઈના બિલ ન બને એની એક તાકેદારી રાખવાની પણ અમે કીધું છે. જો તાકેદારી નહીં રહે તો આ બિલ અટકાવવા માટે અમે કાયદેસર ફરિયાદ કરશી.